લાય હવે જવા દે ખેતરમાં ઓટો બોટો મારવા. તે ચાર બાર થઈ તો લઈને આવું. તાણ લઈને ખેતરમાં જવા દે. હા.
એ સોમલા, ઓય હેડ્યો.
હા, આવું હે?
વાહ, ખેતર બોલો ને બોલે.
ખેતરમાં જવું આવું તાર?
ઓ ખેતરમાં જાબો લે ને મને હંગાત જાતો તાર.
તું ખેતરમાં શું કરે?
કોણ મળે મારે ખેતરમાં?
તું ચાર ચાર વઢવાણી ક્યાં ગઈ?
ઓ લે હે ને. હંગાત હંગાત જઈ આવી. તને કોઈ કાઠું બોલે?
મને તો કોઈ કાઠું નહીં પડતું.
એ હું આવ્યો સોમલા તે?
એટલે અમે તો કોઈ નહીં વાયું. ત્યાં નહીં એ પપ્પા એમને જાણ વાવી દે.
ઓવા ઓવા ઓવા. હા,
તે અમે પાળીઓ રાખે તો ભેગા થતા હતા ને, પાળીઓ રાખે બે તે વાઢવા આવ્યો તો.
પેલી હોમે દેખાય.
હા, એ રહી એ રહી. અને મેં શું થયું ખબર?
હા,
કાલ વરસાદ પડે ને તે દાંતણ બાતણ બધું અહીં પડી રાખી તું.
વાહે જવાય સોમલા તારે તારે
ઓ ઓ લે અને હું કહું, આ શેઠો સારો થયો હો.
હા,
શું વાટી જાવ છે?
આપણો થોડો હતો વાટે જવો
ઠાકુર
તો ખેતર વાળાનું મારું તે કોણ બીજો.
એવું હે?
અરે આ કંકુરાન વેલા બેલા નહીં,
એટલે આ બધા કોઈ કામ કરે નહીં, કારણ કે પેલી બાજુ પેલા ખૂણામાં
તું રવા જ નહીં દેતો હોય ને આટલા તું મેલાય હોય બુડે.
આમાં તો લે આ બધા કંકોડે તું તો આખા ગામમાં ફળે તલાવડીએ ફળે તો કોઈ રાખતો નહીં.
એ સોમલા, હું તો આગળ જોતા આવું મારે તાર.
અલે હા, મારે ઝાડ તો ઝાડે આવી જઈએ, હું એ જઉં તાને, બરોબર?
હા જા.
અરે હા, જવા દે ફટાફટ લઈને આવજો દાંતેડો બાતેડો. પકાને તો રાખો તારા કંકો કંકો છે કશું શેક ભાવતું જ નહીં લ્યો. હા, વળી વાત છે. કંકોડી ચોક એટલે કંકોડી મને થોડી ખબર હોય ચોકણ ઊભી હોય. વાત કરી દે રે. આ ઝાડ તો બે હારી થઈ લાગે હો. દાંત એવું છે તો પડ્યો છે. આ ઝાડ જોરદાર થઈ ગયો. બાકી આપડી હા વાત ભાઈ ને મજા આવી જાય ખરેખર. યાર એટલે આ તો વાઘનું બચ્ચું. હા, મારા ખેતરમાં તો અહીં આવ્યું વાળી. ના, નક્કી તો આ ઝાડમાં વાઘ જ હશે. લાવ પકલા જઈને કહેવા દે મને, હવે જલ્દી જા થોડી થોડી. એ પકલા, પકલા, આ ખેતરમાં વાઘનું બચ્ચું તો અહીં આવ્યો.
હા વેલા હ વેલા હ, પણ એ કંકોડું દેખાતું નહીં.
એ પકલા, પકલા,
અલા હારો હાલ જો હું બુઓ પર પર કરો.
એ પકલા,
અય એ કે બુઓ ના પાડે.
પકલા,
ઓફી લે ઘરે તમ દોડ્યો શું આમ
લે તો વાઘ. હા,
લે સોનો મોનો કોમ કર ને બીજોને કરવા દે જા.
અરે સાચું કહ્યું, અમે મારી નજરે જોયું હો.
અલે આ ક્ષેત્રોમાં ભૂંડ હોય, વાઘ ને એવું જોવું હોય જંગલમાં જા.
એટલે પણ હું સાચું કહ્યું, આપણા ખેતરમાં વાઘ હતો યાર.
ત્યાં બગર કોથળા કોણ સમજાવે કે ખેતરોમાં વાઘ આવતા હે?
અરે મારા કાકા છોકર ભાઈ,
કાકાની સોગન ખાય હારો તો સાચું કે
એટલે સાચું કહું, પેલા જોતો ને ધરતો હાલ આવ્યો, વાપરી ગયો બુડા.
હેડ હેડ જોઈએ હેડ.
આ શું કરતો તું?
એ જે કરતો હોય તું અત્યારે વાઘ જોવા હેડ જે મને બતાય કેવો આવો વાઘ. હેડ ને વાઘ આવ્યો વાઘ આવ્યો.
દોડે તારા જવાનું આગળ તું જજો અડધા
અરે હું તો વાઘ લે પાછળ લે.
હા રહી ગયો બુડા, ને કાંઈક વાઘ મને થઈ જ જતો.
આ છોકરો છોકરા કે વાઘ જોવે?
અલે ઓવા બાપા, મી જોયા એટલા ખૂણા ઉપર હતો બધા.
અરે બિલાડું ના હોય તો બિલાડાને વાઘ કે એવો.
અલે વાઘનું બચ્ચું હતું.
હેડ ના હું જોઉં કેવું વાઘનું બચ્ચું હોય
અલે આ તું જજે પેલા, હું બે શેઠો તો આગળ ઉભો રહ્યો.
તો ગાલ તું આયું ભોરે તો ચાલ હે હું જોતા હું.
આ અંગાર અંગાર નહીં આવું. આ તો મળદના ફાયા થઈ જાય છે કદાચ. તારું વાઘનું બચ્ચું પાડા ફાટી ના ના તો સાચું ના કહેવાય.
એટલે આ બિલાડો ભારે હે તો વાઘ કહી બિલાડો ને વાઘ કહી.
હા, ધંધો તો તમને ખબર પડે છે એવું વાઘનું બચ્ચું ઉદાહરણ.
પાડ્યો કદી વાઘ જિંદગીમાં પાડ્યો?
તમે એકલા જ જો તાર નહીં
વાઘ આયો વાઘ આયો જો નહીં હોય તો તારું તો આઈ બન્યું. હા ખાન
તો તું ના ના તો માં આજ તન વાઘ ગયો તને ખાઈ ના જાય સારું.
તું કામ કર કેટલા હકે ને
જો પેલું દેખાય છે
લે આ બિલાડો હતા ને કઈ તો આયો કે બિલાડું ભાર્યું હે તે
એટલે વધારે વધારે હરખું જો પેલા તો રીજો દેખાય છે, હોમો દેખાય છે.
હે
એટલે તારું નહીં દેખાતું તને?
લાગે છે તો સોમલા હો.
આજ તું જા, મારી ભોળો જા પેલા, તું જા, તું જા પેલા.
અત્યારે વાઘનું બચ્ચું જ વહી આવ્યું.
મને શી ખબર?
મને જોવા દે, હજુ મને વિશ્વાસ તો નથી.
અરે હું ઉભો બરોબર હવે હું ના આવ્યો, મેં તો એકવાર જોઈ લીધું.
લે તું એ મારા પાસે. અલે હેડ ના
હું નહીં આવતો, તું જ જા.
એમ થોડોક ભાઈ વાઘનો બચ્ચો આવી જતો હે. આ બિલાડું બેસી રહ્યું હે કે વાઘનું હમણાં તો એકી હોટે કેવું આમ કરતું દોડે હે. આ તો હાથ ટુકડું વાઘનું બચ્ચું હે. ટુકડો હાથ કહેતો તો નહીં વાઘનું બચ્ચું ઉભો રે.
ખરેખર સોમલા હો, વાઘનું બચ્ચું છે.
તે હું તો નતો કહેતો કે કે વાઘનું બચ્ચું. હા,
એટલે મારા મનને કોઈ થોડું આવવાનો, વાઘનો બચ્ચો થોડો આવતો હે.
કારણ તો બિલાડું લાગતું તો જા લઈ જાય ઘેર, બિલાડું પાડી જાય કેમ જાય.
માન નહીં લઈ જવું ભાઈ, તું લઈ જા, તારા ખેતરમાં આવી જા.
ચમ
લે મને જવા દે અહીં, હું તો ઘરે જઉં.
હા, ના ના હોવાનું વળે વાત કરવા તો જવા નહીં ગયા તારા.
આપડી ફાટા હતો
મોટી મોટી આમ તો આમ કરતા હતા કે અમે છીએ આટલા આમ તો
તારા ના હવાર હોત ના હવાર. અરે ખર સોમલા, વાઘનું બચ્ચું હોય તો વાઘ તો અંદર તો હશે જ.
હોય જ ને. લે આમ જઈએ હેન, યાદ નહીં યાર.
તો મારે નહીં આવ, હું તો અહીં ઉભો રહ્યો જો. એટલે આ પેલો એ છોકરા, એટલે આ ઈટવા જતો હે લે.
પેલો છોકરો જા જો. અરે પાછો વાઘ,
અલે
અરે તો વાઘનું બચ્ચું. હા,
અલે મોના, ઓય, એટલે આરો નહીં મોના.
ખરેખર નહીં મોના,
એટલે એ ઉભો રે, ઉભો રે.
યાદ નહીં યાર. આ ભાઈ
એટલે આ ઉભો રે ને, એના હાથમાં પકડી જો.
અલે આ જઈને હાથો પકડી જો જો
લે સોમલા, લે બચ્ચું નથી લે.
જો
પૂરું હો દેખાય હે જો.
વાઘ જ છે એવું.
અરે હું હતો
હમણાં
અલ્યા તું
હું હા અહીંયા સોમા કાકા તમારે
આ બધા નાટક કરવાનું તક તને કીધું?
ઘણા નાટક કર્યા મેં
આ વાઘનો ને બાઘનો.
મેં તો કદાચ નાટક કર્યા જ છે.
અરે વાગતો ને વાગતો મારા જોડે આવ્યો કે ધારમાં વાઘનું બચ્ચું આવ્યું હોય.
તો કન જાવ વાઘનું બચ્ચું આવે કન
આને ભાવે
ઓના ભાઈ બીવાઈ ગયા તમે.
અલ્યા મૂર્ખા, આ તારું હો
એટલે પણ મારી વાત તો અભરાઈ યાર.
હું વાત હોભળે તારી વાત કરી તે. અરે વાઘ હતો તારું, હું બીવાઈ ગયો એવો થોડો થોડો હોફી ગયો. હાલ હાર્ટ એટેક આવતો હાલ.
એટલે પણ
ઉકલી જતો, ઉકલી જતો.
હા હા તમે આમ કરે તમે આના બીવાઈ જાઓ.
મૂર્ખા, તારા ખબર નહીં પડતી, મૂકીને જતું રહેવાય.
એટલે હું થોડો મૂકીને જતો રહ્યો હોય
તારે હું મૂકવા આવ્યો તો
તો તમે શું કરતા હતા એમાં એકાંત ત્યાંની ખેતરમાં?
અરે ધોતિયું બગડી જોત, હું વાત કરી હું આનું ધોતિયું બગડી જોત.
યાર
હું હતો તે રહી ગયો.
પણ એમાં મને શું લે ધમકાવો?
ધમકાવ દતા વાત કરી છે.
હા,
આ મૂકીને જતો તારો બાબા મળી જતો. અમે આપલા શું થતું, મારું હાલત આવતું. એ ડોશી તારી વાત કર, ડોશી માટે એકલે હોતી વાત કરી છે.
કોકના ખેતરમાં જઈને નહીં
લાડવા ખાતા બીજું.
ઓના લાડવાની પડી બોલ ને કે વળગા થાપા એમ રહી નહીં.
એટલે પણ જે કહેવાય તો ટેણી ને જઈને કે મને એના પપ્પાનો ફોન આવ્યો હતો. એ ટેણી પપ્પાનો ફોન આવ્યો મને કે પેલા કેટલા કહું હું ખેતરમાં હતો. મને કે તને કે પેલો ટેણી વાઘ ભૂલી ગયો રમકડું તો કે ખેતરમાં પડ્યું હે.
મેં કીધું લે, મેં કીધું ખેતરમાં વાઘ ના આવે.
મારા ફોન આવ્યો ને પપ્પાનો, મને કે ટેણી ભૂલી ગયો કે તું લેતો આવજે ને વાઘ, તે હું લેવા આવ્યો એક.
આ તારા વાઘ જોઈ લે.
તે મને શું લે ધમકાવા ધમકાવા થઈ જાય.
આ વળી વાત આ પાડે રાખે વાઢવા તો વળી વાત કરી છે.
અને તમે આ ધબડે બી હોય ગયા.
દિવસ જો તો વાત કરી છે.
હા, તમે બી હોય ગયા ને.
કોણ?
શેરનું કાઢજો.
હા,
ગાન મુઠા
ઓસ
તો તો ગામમાં તમારી વાતો કરવાનો હવે.
હું નહીં બીવાનો છોકરા.
એ હમણાં હમણાં અરે જબ્બર બીવાણે માર કરી દીધો હારો હતો.
બે બીવાના છો તમે.
આ બે બીવાણા અહીં અમે.
વાનું તો
હા, હવે જઈને હું કહે ગામમાં તો પેલા બે જણા બીવાઈ જાય વાત
અલે એવું ના કહેવાય. હવે અમારે આટલી ઉંમરે ઇજ્જત જાય બુડા, તને ખબર પડે? દસ રૂપિયા હાલ દેજે લે,
લાવન તે
મુશીના રૂપિયા લઈ વાત કરી છે.
કશો વાંધો નહીં, હું તો કહે ગામમાં, આખા ગામમાં જઈને કહે તો પેલા બે
હાલ દે લે, હાલ દે. હમણાં ઘેર આય,
માર જોડે નહીં.
ડોહા બીવાઈ ગયા.
ઘરે આવીને હાલ દે ભાઈ.
બે દસ દસ રૂપિયા આલજો, પોત બોત નહીં, દસ દસ રૂપિયા.
પોચ પોચ રાખ ને.
હમણાં એક મૂકે ને
અત્યારે કશો વાંધો નહીં, આ મેલજો ને. હું આખા ગામમાં જઈને કહું કે નહીં ભાઈ,
સમજાય લે, હવે સમજાય તું.
તું સમજ ના એ ઉભો રે, વાત કહું, કોઈને આવું કહેતું નહીં.
તો હું તો આખા ગામમાં જઈને કહી દે. કઈ પણ એક પેલા ઢબુડાઈ બીવાઈ જાય કે બે ડોલાઓ હું હે?
અલ્યા મારી વાત વાપર ના, આવું કોઈ કહેતો નહીં. વાનું તો ધોતિયું બગડ્યું છે થોડું.
તો હું તો એવું કહે ગામમાં જઈને
ના એવું ના કહેતો.
એ એવું ના કહેવાય લ્યા.
તને હાલ દે અમે બે પાંચ પાંચ રૂપિયા ભાઈ.
પોત પોત નહીં, દસ દસ રૂપિયા આલજો.
હા હાલ દે નહીં, હાલ દે દે.
તાર તો તારે બગડ્યો પછી ખબર પાછળ.
માં ના બગડે, અમે તો કઠણ કારજા નહીં તારા જેવા તો રે. હાલ દે લે.
આમ જો, આમ જોઈએ જ ખાલી ફરકી નાહી આવ્યો મારા જોડે દોડતો ને દોડતો.
હા ફટતું
અલ્યા હું પણ ના કહેતો નહીં પણ હો, હાલ કહેતો નહીં હો કોઈને આવું.
બીવાઈ જો. લાવો દસ દસ રૂપિયા આલજો.
આ ખેતરમાં લઈને ના આવ્યો ને બેટા,
આ તો ઘેર હું આવું
ઘરે જઈને આલીએ હો.
અને બટા કહેવાના તું જરાક મૂર્ખા આગળ મળ.
અલ્યા તું બંધ થા ને.
તો તો કહેવાનો છું હવે નહીં લે અમારે તમારે દસ દસ રૂપિયા જો.
જો વાનું કહેજે, વાનું વાનું જ કહેજે જા.
હા હવે ભાઈ નહીં કહું, હવે નહીં, સોરી, હવે નહીં કહું ભાઈ.
હું તને હાલ દઈ દસ રૂપિયા હો.
આ ડોલા તો શીખે આવું સોરી પાહું કોને શીખવાડી આવું?
ઘરનો ને
આ તમારે છોકરા બોલે મમ્મી બોલી એ વાત કરી એટલે માફ ને માફ કરો.
સોરી એટલે શું કહેવાય? માં મને માફ કરો, ત્યાં તને માં દેખાશે.
અરે માં નહીં, માફ કરો, માફ.
માં દેખાવ હું.
વધરા જરા હું સંભળાય કે નહીં?
આ દાદા ને હવે ઢબુરું નહીં.
માફ કરો.
હારું લે હોભળ્યું
હા એમ વભરાય ને બેલા.
કોણ ખજૂરા.
હા હું ઘેર મને દસ દસ રૂપિયા આલી દેજે બે જણા.
હા હમણાં મળ હો, હાલ દઈએ.
હા એમ.
તારા કારણે તો તારે તારા કારણે ફટતો તો તું હતો નતો જોઈ કા હું આવ્યો તો
તારા તારા ફટ્ટુ દીવાણ તું રારો રારો પાડીને કોણ આવ્યું? હા તો ફટ્ટુ કોણ?
તું નતો રેડો પડી વાત કરી છે.
હું તો તને કેવા આવ્યો તો કે વાઘ નહીં, એ તો બિલાડાનું જેવું લાગે એમ કેવા આવ્યો તો તને.
શું કહેવાય તો બિલાડું નતું તું તો એમ કે વાઘ પડે, વાઘનું બચ્ચું હતું.
હા રે, મને પેલા કંકોડો વેણતો તો વેણવા દેતા
કંકો નહીં બી પેલા છોકરા સમજાય મજા થઈ ચોકન વાત કરી છે.
મને જવું જા. આવો સોમલા, એ છોકરાને તો દસ હજાર રૂપિયા હાલ દે એટલે સમજી જશે હો.
તું આગળ જતા હું તો નહીં આપવાનું,
હાલવા પડે.
હું તો નહીં આપવાનું. હા.